હેલો વિદ્યાર્થીમિત્રો, આજે આપણે જનરલ નોલેજનાં પાંચ પ્રશ્નો ભાગ - સડસઠ વિશે જાણકારી મેળવીશું. આની પહેલા જનરલ નોલેજનાં પાંચ પ્રશ્નો ભાગ - એક થી છાસઠના જે વિડિયો છે તે આ યૂટ્યૂબ ચેનલની અંદર મુકેલ છે, જે તમે જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. તો ચલો વિદ્યાર્થીમિત્રો, ભાગ - સડસઠના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી મેળવીએ. પ્રશ્ન એક, ગુલામગીરી પુસ્તકના લેખક કોણ છે? વિકલ્પ એ જ્યોતિબા ફૂલે, વિકલ્પ બી અરવિંદ ઘોષ, વિકલ્પ સી દાદાભાઈ નવરોજી કે વિકલ્પ ડી દયાનંદ સરસ્વતી. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ જ્યોતિબા ફૂલે. પ્રશ્ન બે, આર્યનો શાબ્દિક અર્થ શું થાય છે? વિકલ્પ એ યોદ્ધા, વિકલ્પ બી અમાત, વિકલ્પ સી બ્રાહ્મણ કે વિકલ્પ ડી શ્રેષ્ઠ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી શ્રેષ્ઠ. પ્રશ્ન ત્રણ, પાટણમાં આવેલી રાણકી વાવ કોને બંધાવી? વિકલ્પ એ મીનળદેવી, વિકલ્પ બી રૂડાબાઈ, વિકલ્પ સી ઉદયમતી કે વિકલ્પ ડી ચૌલાદેવી. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી ઉદયમતી. પ્રશ્ન ચાર, ધરાસણા સત્યાગ્રહની આગેવાની કોણે લીધી હતી? વિકલ્પ એ પૂર્ણિમાબહેન પકવાસા, વિકલ્પ બી પુષ્પાબેન મહેતા, વિકલ્પ સી એની બેસન્ટ કે વિકલ્પ ડી સરોજિની નાયડુ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી સરોજિની નાયડુ. પ્રશ્ન પાંચ, લોસાંગ ઉત્સવ કયા રાજ્યનો છે? વિકલ્પ એ કેરળ, વિકલ્પ બી રાજસ્થાન, વિકલ્પ સી સિક્કિમ કે વિકલ્પ ડી કર્ણાટક. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી સિક્કિમ.
વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને ભાગ સડસઠના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી આપી. આ પ્રશ્નો તમને તમારી આવનારી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેમાં તમને મદદરૂપ થશે એવી મને આશા છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર ભાગ છાસઠના જે પ્રશ્નો છે તેના વિડીયોની લિંક મૂકેલી છે, ત્યાંથી તમે ભાગ છાસઠના જે પ્રશ્નો છે તેને જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આવા જ જનરલ નોલેજને લગતા વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય જય ગરવી ગુજરાત. Thank you.